મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો 2025. તો મિત્રો, મળતી માહિતી મુજબ આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્ત્વની બેઠક યોજવા જઈ રહી છે. તો આ બેઠકમાં લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય. તમે જાણો છો મિત્રો, અગાઉ ગુજરાત હાઇકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં જે વધારો કરવામાં આવ્યો હતો ત્યારબાદ હજુ સુધી કંઈ અપડેટ આપવામાં આવી નથી. તો આ બાબતે મિત્રો, આ સાથે એક મહત્વ અપડેટ એ છે કે આજે ગુજરાતમાં લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય. ગાંધીનગરમાં સીએમના અધ્યક્ષસ્થાને કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે. મિત્રો, આજે 5 વાગ્યાની આસપાસ આ બેઠકમાં આપણા એટલે કે મિત્રો સોરી કે આંગણવાડીના જે છે મનીષાબેન વકીલ તે પણ હાજર રહેવાના છે. તો મળતી માહિતી મુજબ આજે રોજ એક મહત્વની અપડેટ આવે તે શક્યતાઓ લાગી રહી છે. એ તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આપણી ચેનલ પર એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર પહેલી વાર આવી લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તો મિત્રો, તમે જાણો છો 20 ઓગસ્ટ 2025ના ગુજરાતી હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું 6 મહિનાની અંદર આ પગાર વધારો જાહેર થઈ જાય અને તેમને 3 મહિનાનો એરિયસ પણ ચૂકવવામાં આવે. પરંતુ મિત્રો, આજ દિન સુધી કંઈ પણ અપડેટ આપવામાં આવી નથી. તો મિત્રો, તે અપડેટમાં એટલે કે હવે તો તમે જાણો છો જે નવા શપથવિધિ છે મનીષાબેન વકીલ બન્યા છે. આંગણવાડી હેઠળ તેનો વિભાગ તેમના પાસે છે. તો મિત્રો, આજ રોજ એક મહત્વની કેબિનેટ બેઠકમાં બોલાવવામાં જઈ રહી છે. આ બેઠકમાં મનીષાબેન વકીલ પણ હાજર રહેવાના છે. તો આ મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે. આજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ બાબતે આંગણવાડી પગાર વધારો 2025 બાબતે અંદર કોઈ પણ અપડેટ આવી શકે છે. સાથે સાથે અન્ય પણ કેટલા મુદ્દાઓ છે, આ કેબિનેટ બેઠકમાં એ મુદ્દાઓ પણ ચર્ચા થઈ શકે છે. મિત્રો, તો આજ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સીએમની કેબિનેટ બેઠક બોલાવશે. આજે ગાંધીનગર રાજ્ય સરકારના કેબિનેટ બેઠકમાં યોજાશે અને આઠમા આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગામી કાર્યક્રમો અંગે ચર્ચા કરવામાં આવશે. આ સિવાય અને ટેકાના ભાવે જે મગફળીના ખરીદી, કૃષિ રાહત પેકેજ સમીક્ષા કરવામાં આવશે. જે કેટલીક મહત્વપૂર્ણ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજનારી આ બેઠકમાં ખાસ કરીને જે મગફળી ખરીદી, કૃષિ રાહત પેકેજ અને કેન્દ્ર સાથે સંબંધિત વિવિધ યોજનાઓ સમીક્ષા પણ બહાર મૂકવામાં આવશે. આ યોજનાના ખેડૂતો સીધી અસર કરતી મગફળીની ખરીદ શક્તિ અંગે પણ ચર્ચા નિર્ણય લેવામાં આવશે.
રાજ્યની વર્તમાન જે સ્થિતિઓ જે સમીક્ષા કરવામાં આવશે. બેઠક દરમિયાન રાજ્યની વર્તમાન સ્થિતિ પણ વિગતવાર સમીક્ષા કરવામાં આવશે. છેલ્લા સમયમાં ખેડૂતોના મુદ્દામાં હવામાન અસર અને વિવિધ વિભાગોના કામગીરી અંગે કેબિનેટ સભ્યો વચ્ચે ચર્ચા થવાની છે. કૃષિ રાહત પેકેજ લઈને અગાઉથી જે રજૂ કરે છે તે થયેલા સૂચનો વિભાગો તૈયાર કરીને મૂલ્યાંકન પણ કરવામાં આવશે. એ રાજ્ય સરકારના ચિંતન શિબિર સંબંધિત આયોજન અને તેની આગળની પ્રક્રિયા અંગે પણ વિચારણા થવાની છે. તો મિત્રો, આ બધા જ મુદ્દાઓની ચર્ચા આજના કેબિનેટ બેઠકને મંજૂર કરવામાં આવી છે. તેવી જ રીતે મિત્રો, મનીષાબેન વકીલે જે પણ ત્યાં હાજર થવાના છે, તો એ તે મારી સૂત્રોના અનુસાર આ પગાર વધારો જે કેબિનેટ બેઠકમાં જે વાતચીત થવાની છે, ઘણા બધા મુદ્દાઓનું આજે સોલ્યુશન આવશે, ઘણા ઘણા મુદ્દા અપડેટ આવવાની છે. મિત્રો, આંગણવાડી પગાર વધારો તમે જાણો છો, 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાતે હાઈકોર્ટે જે આદેશ આપ્યો હતો, પરંતુ આજ દિન સુધી કંઈ અપડેટ આપવામાં આવી નથી. કેટલા આંદોલન કર્યા તમે જાણો છો મિત્રો. 9 નવેમ્બરના ખાતે રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ખાતે ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી કાર્યકર્તા ડાગર બહેનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. પોતાના સૂત્રોચ્ચાર કરી પોતાની માગણીનો સ્વીકાર, માગણીઓનું આવેદનપત્ર આપી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ બધી જ વસ્તુ મિત્રો તમે જાણો છો, ત્યાં તે તમે જાણો છો એક આવું આંદોલન કરવામાં આવ્યું. તો આજ રોજ મિત્રો કેબિનેટ બેઠક અધ્યક્ષતામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સાથે સાથે મનીષાબેન વકીલ પણ ત્યાં હાજર રહેવાના છે. તો આના વિશે કંઈ અપડેટ આવે તે શક્યતાઓ લાગી રહી છે મિત્રો. તો આ તે મારી. Thank you very much.